તમામ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા અવનવા પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવા પાટણ શહેર Congress ચૂંટણી પ્રચાર સમિતિ દ્વારા શહેરના વોર્ડ નંબર 9માં ડીજે સાથે ડોર ટુ ડોર પ્રચાર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે મહોલ્લા, પોળો અને સોસાયટીઓમાં કોંગ્રેસના પ્રચાર માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ જતા તેઓને સારો પ્રતિસાદ સાંપડ્યો હતો અને અબકી બાર ગાંધી સરકારના નાદ સાથે કોંગ્રેસી કાર્યકર્તાઓને સહજ સ્વીકારી તેઓના પ્રચારને આવકાર આપ્યો હતો. તો કેટલાક મહોલ્લા પોળોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને જોઈએ લોકો ઘરની બહાર આવી આ લોકસભામાં પાટણના તમામ નગરજનો કોંગ્રેસની સાથે જ હોવાની પ્રતીતિ પણ કરાઈ હતી. ત્યારે ડીજે સાથે વોર્ડ નંબર 9ના તમામ વિસ્તારો ખૂંદતા લોકોમાં Congress પ્રત્યેનો એક અનેરો માહોલ જોવા મળ્યો હતો. પાટણ શહેર Congress ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ તરીકે રણજીતસિંહ ઠાકોરની આગેવાની હેઠળ તેઓની ટીમના 15 જેટલા સદસ્યોની સાથે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જગદીશ ઠાકોરને જીતાડવા મહોલ્લા, પોળો અને સોસાયટીઓ ખૂંદી રહ્યા છે અને તેઓને ઠેર ઠેર ભાજપના જૂઠાણા સામે સારો જનપ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે. ત્યારે ગતરોજ Congress પાર્ટી પ્રજાના દ્વારે વોર્ડ નંબર 9માં નીકળતા કાર્યકરોનો અને ચૂંટણી પ્રચાર સમિતિના સભ્યોનો ઉત્સાહ વધારવા માટે એઆઈસીસીના લોકસભાના ઓબ્ઝર્વર રોહતાસ બેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યકરો અને પ્રચાર સમિતિના સભ્યો સાથે શહેરીજનોને કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા અપીલ પણ કરી હતી. ત્યારે પાટણ શહેર ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ અને પ્રદેશ ઓબીસીના મહામંત્રી રણજીતસિંહ ઠાકોરે વોર્ડ નંબર 9ના વિસ્તારમાં Congress પ્રજાના દ્વારે આવી હોવાનું જણાવી હિન્દુત્વનો મુદ્દો અને 70 વર્ષનો હિસાબ આપવા Congress પાર્ટી પ્રજાના દ્વારે આવી હોવાનું જણાવી હિન્દુત્વની વાતો કરનારી પાર્ટીઓને જવાબ આપતા જણાવ્યું હતું કે નથુરામ ગોડસેથી કસાબ સુધીના તમામને ફાંસીના માળચે Congress પાર્ટીએ ચડાવ્યા હતા, તો ભાજપ કયા મોઢે આતંકવાદીઓ અને દેશભક્તિની વાતો કરી રહી છે અને Congress પાર્ટીએ 70 વર્ષમાં ભારતમાં સોય પણ નથી બનતી ત્યારથી જ મિસાઇલો, ડેરીઓ, યુનિવર્સિટીઓ, એમ્સ હોસ્પિટલ સહિત મોબાઈલથી માંડી કોમ્પ્યુટર સુધી Congress પાર્ટી લાવી હોવાનું જણાવી હર્ષના આંસુ સાથે રણજીતસિંહ ઠાકોરે કોંગ્રેસના કાર્યકર તરીકે કોંગ્રેસની 70 વર્ષની ઉપલબ્ધિઓ જણાવી હતી. અને વધુમાં તેઓએ Congress પ્રજાના દ્વારે કોંગ્રેસના કરેલા કાર્યોને લઈને જાય છે ત્યારે લોકો મોદી સરકાર નથી, આ તો મોદી સરકારના નારા ઘેર ઘેર લાગી રહ્યા હોવાનું જણાવી આ લોકસભામાં Congress આવે છે, નવસર્જન લાવે છે તેમ પણ જણાવ્યું હતું.
Congress આવે છે, Congress આવે છે, Congress આવે છે, Congress આવે છે, નવસર્જન લાવે છે, નવસર્જન લાવે છે, Congress આવે છે, Congress આવે છે.
પાટણ શહેરમાં Congress પરિવારનો પ્રજાના દ્વારે આજે પાંચમો દિવસ છે. આજ રોજ વોર્ડ નંબર 9માં Congress પ્રજાના દ્વારે હિન્દુત્વના મુદ્દો અને 70 વર્ષના હિસાબ આપવા માટે પ્રજાને દ્વારે આવી છે. આજે હિન્દુત્વની વાત કરવાવાળા પક્ષોને સામે અમે પ્રજાને જણાવીએ છીએ કે નથુરામ ગોડસેથી કસાબ સુધી જે આતંકવાદીઓ હતા એમને ફાંસી આપવાનું કામ જો કર્યું હોય તો Congress પાર્ટીએ કર્યું છે. તો સામેની પાર્ટી કયા મોઢાની વાત કરે છે? હિન્દુની ભાગલા પડાવવાની, ભાગલા પડાવી અને વોટ લેવાની નીતિ એમની છે. આજે Congress પાર્ટીની વિચારધારા એ તમામ જાતિઓને સાથે લઈને ચાલવાવાળી પાર્ટી છે. નંબર 2, આજે મોદી સરકાર પ્રજાને જણાવે છે કે 70 વર્ષમાં કોંગ્રેસે શું કર્યું. આજે એનો હિસાબ આપવા માટે Congress પ્રજાના દ્વારે આવી છે. આજે એ લોકોને આપના માધ્યમથી જણાવું છું કે કોંગ્રેસે 70 વર્ષમાં શું કર્યું. નંબર 1, આજે પુલગાંવમાં જે હુમલો થયો એ તેજસ મિસાઇલથી જે વાયુસેના દ્વારા હુમલો, એર સ્ટ્રાઇક કરવામાં આવી, એ ઇન્દિરા ગાંધીની ખરીદીની દેન છે. તમામ મિસાઇલોની ખરીદી Congress સરકારે કરી છે. તમામ એમ્સ હોસ્પિટલો Congress પાર્ટીએ બનાવેલી છે. આજે મને કહેતા આનંદ થાય છે કે દૂધસાગર ડેરીઓ જો મારે બોલવી હોય તો કાગળ લેવું પડે. અસંખ્ય ડેરીઓનું નિર્માણ Congress પાર્ટીએ કર્યું છે. અસંખ્ય ડેમો Congress પાર્ટીએ બનાવ્યા છે. મોબાઈલથી માંડી મારુતિથી માંડી કોમ્પ્યુટર સુધીની તમામ સગવડો Congress પાર્ટીએ આલી છે. આજે કરોડો કરોડો, આજે કેવી રીતે મારે ઉલ્લેખ કરવો, આજે મને હર્ષના આંસુ આવે છે Congress પાર્ટીમાં કાર્યકર તરીકે કે Congress પાર્ટીએ 70 વર્ષમાં શું કર્યું. આજે આ લોકોને શરમ આવવી જોઈએ, એમને લાજવું જોઈએ કે 70 વર્ષમાં શું કર્યું. એની સામે આ 4 કે 5 વર્ષના હિસાબમાં ભાજપ પાર્ટીએ કુંભાત સિવાય, અંદર લડાવવા સિવાય કોઈ પણ કામગીરી કરી નથી. કર્યું તો અડધી રાતે જીએસટી લાવ્યા, અડધી રાતે નોટબંધી લાવ્યા. આ એમના કામો, પ્રજાને હેરાન પરેશાન કરવાના કામો. આજે પ્રજાને દ્વારે દ્વારે અમે જ્યારે આ વાત મૂકીએ છીએ ત્યારે પ્રજા એમ કહે છે આ તો મોદી સરકાર નથી, મોદી સરકાર છે. અને મોદી સરકારના ગુંજ નારા લાગવા લાગ્યા છે. અને ખરેખર અમને લાગે છે કે Congress આવે છે.